6 વર્ષની દિશા આજે હસતા રમતા બાળપણનો આનંદ માણી રહી છે. આ શક્ય બન્યું સરકારની આરબીએસકે યોજનાની સમયસર મળેલી તબીબી સહાયથી. બારડોલી તાલુકાના મસાડ ગામના રિંકેશભાઈ પટેલની દીકરી દિશાને મળ્યું નવું જીવન. આરબીએસકે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ થકી દિશાને જીવન જીવવાની મળી નવી દિશા. લ્યુકેમિયા જેવી ગંભીર બીમારી સામે લડી રહેલી દિશા આજે સ્વસ્થ છે. લ્યુકેમિયાની ઓળખ, સરકારી સહાયથી થયેલી સારવારથી આજે સ્વસ્થ જીવન જીવે છે દિશા. બ્લડ કેન્સર જેવી ગંભીર બીમારીના કારણે આરબીએસકેની ટીમ બની આશાની કિરણ. મારી હસતી રમતી દીકરીને જોઈને મન થઈ જાય છે. એવો એક સમય હતો કે જ્યારે ખબર પડી કે દિશાને લ્યુકેમિયા છે, ત્યારે અમારા પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હોય એવું લાગ્યું, પણ આરબીએસકેની ટીમ સહારો બની અને આજે મારી દીકરી સામાન્ય જીવન જીવી રહી છે. આ શબ્દો છે બારડોલીની સુગરમાં નોકરી કરતા પિતા રિંકેશભાઈ પટેલના. બારડોલી તાલુકાના મસાડ ગામના રહેતા રિંકેશભાઈની 6 વર્ષીય દીકરી દિશાને એક અકસ્માત બાદ સારવાર દરમિયાન લ્યુકેમિયા, રક્ત કેન્સર હોવાનું નિદાન થયું હતું. નાનપણમાં જ લ્યુકેમિયા જેવી જીવલેણ બીમારી સામેની લડત સરળ ન હતી, પરંતુ સરકારની આરબીએસકે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ યોજના હેઠળ મળેલી સહાયે દિશાને જીવનદાન આપ્યું છે. આવો લાખો બાળકોના જીવનમાં ઉમંગ, આશા અને આરોગ્યના રંગ ભરવાની શક્તિ ભારત સરકારના આરોગ્ય મિશન અંતર્ગત ચાલતી રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ યોજનાને રાજ્યના પ્રત્યેક બાળકને સ્વસ્થ, ચુસ્ત, તંદુરસ્ત રાખવાની નેમ મુખ્યમંત્રીએ ભૂપેન્દ્ર પટેલ ધરાવે છે. મસાડ ગામની આંગણવાડીમાં આરબીએસકેની ટીમ ગામના આગે બાળકોની નિયમિત તબીબી તપાસ માટે પહોંચી, જ્યાં દિશાની તપાસ દરમિયાન લક્ષણો પરથી ગંભીર બીમારીની શંકા ઉત્પન્ન થઈ. મેડિકલ ઓફિસર ડોક્ટર દિવ્યેશ જામકરે જણાવ્યું કે આરોગ્ય ચકાસણીમાં શંકાસ્પદ લક્ષણો જોવા મળતા દિશાને આરોગ્ય સંદર્ભ કાર્ડ આપવામાં આવ્યું. પહેલા સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દિશાની તપાસ કરાવી, ત્યાંથી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે રિફર કરવામાં આવી. વધુમાં તેમણે કહ્યું કે લ્યુકેમિયા એ એક પ્રકારનું રક્ત કેન્સર છે, જેનું મુખ્ય કારણ રક્ત બનવાની કોશિકાઓમાં, ખાસ કરીને સફેદ રક્તકણોમાં થતી અસામાન્ય વૃદ્ધિ છે. આ રોગની અસર સમયસર સારવારથી જીવન બચી શકે છે. આરબીએસકેના સંદર્ભ કાર્ડની મદદથી દિશાને દર મહિને સારવાર માટે લઈ જવામાં આવી રહી છે. ભારત સરકારના આરબીએસકે એટલે કે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમના 0થી 18 વર્ષ સુધીના બાળકોને આરોગ્યની નિઃશુલ્ક તપાસ કરવામાં આવે છે અને જો કે ગંભીર તકલીફ હોય તો સારવાર કે ઓપરેશન પણ વિનામૂલ્યે કરવામાં આવે છે. ગુજરાતમાં હજારો બાળકોને નવજીવન અપાવતી આ યોજના અનેક પરિવાર માટે આશીર્વાદરૂપ બની છે.
મારું નામ ડૉક્ટર દિવ્યાંગ જામકર છે. હું આરબીએસકે મેડિકલ ઓફિસર છું, તાલુકો બારડોલી, જિલ્લો સુરત. હવે આ ભાઈ રિંકેશભાઈ પટેલ છે, બરાબર છે. એમનું એક બાળક છે, દિશા રિંકેશભાઈ પટેલ. હવે એ બાળકને અમારી આંગણવાડી તપાસ દરમિયાન તપાસ કરતાં અમને જાણ થઈ કે એ બાળકને લ્યુકેમિયાની તકલીફ છે. લ્યુકેમિયા એટલે બ્લડ કેન્સર. તો બ્લડ કેન્સરની તકલીફ હોવાને લીધે રિંકેશભાઈને અમે અહીંયાથી સંદર્ભ કાર્ડ ભરી આપ્યો ને અહીંયાથી એમને સુરત સિવિલમાં અમે પહેલાં લઈ ગયા હતા. ત્યાંથી એમને કીધું કે હવે એમને વધારે ફર્ધર ઇન્વેસ્ટિગેશનને રેફરલ સર્વિસની જરૂર છે, ટર્સરી કેરની જરૂર છે, તો એમના માટે અમે એમને અમદાવાદ સિવિલ માટેનું રિફર કર્યું. હવે અમદાવાદ સિવિલ જવા માટેની પ્રોસિજર એવી હોય છે કે જિલ્લામાંથી આપણે પરમિશન લેવી પડે છે. જે આરબીએસકેનો સંદર્ભ કાર્ડ હોય છે, એના થ્રુ જિલ્લામાંથી પરમિશન લેવામાં આવે છે અને એ પરમિશન લઈને જ ત્યાં અમદાવાદ સિવિલમાં જવાય છે અને ત્યાં તેમની ટ્રીટમેન્ટની પ્રોસિજર થાય છે. હાલની કન્ડિશનમાં રિંકેશભાઈની મહેનત, એમના ઘરવાળાની મહેનત ખૂબ ખૂબ એટલે ખૂબ સરસ મહેનતને લીધે આજે દિશા નામની છોકરી બહુ સરસ જીવન જીવે છે ને ખૂબ સારી રીતે હેલ્ધી લાઈફ જીવે છે. ને એમને એમના છોકરી માટે તનતોડ મહેનત કરેલી છે ને સમય સમય પર જ્યારે ત્યાંના ડૉક્ટર અમદાવાદમાંથી, અમદાવાદ સિવિલમાંથી ડૉક્ટરે બોલાવેલા છે, ત્યારે રેગ્યુલર એ સમય પર પહોંચી જ જાય છે ને રેગ્યુલર એમની ટ્રીટમેન્ટ ચાલે જ છે. ને એમના ખરેખર એમના મહેનતને લીધે બાળક ખાસું આજે સારી લાઈફસ્ટાઈલ જીવી શકે છે અને તંદુરસ્ત જીવન જીવી શકે છે. ને અમારી વાત કરીએ તો આરબીએસકે પ્રોગ્રામ એવો પ્રોગ્રામ છે જેના અંતર્ગત 4D, 4D એટલે બર્થ ડિફેક્ટ છે, ડેફિશિયન્સી છે, ડિસીઝ છે, ડેવલપમેન્ટલ ડિલે છે, કે કોઈ બાળક માનસિક રીતે બીમાર હોય, બરાબર છે, બ્લડ કેન્સર હોય, કોઈ પણ ડિસીઝ, આ સરકારશ્રીના, gujarat સરકારશ્રીના નેજા હેઠળ જે આ સ્કીમ ચાલે છે આરબીએસકેની, એના અંતર્ગત આ બધી ટ્રીટમેન્ટ સરકારશ્રી તરફથી વિનામૂલ્યે ને ખૂબ સરસ સારી ક્વોલિટીમાં પ્રોવાઈડ કરવામાં આવે છે. ને એના થકી ઘણા બધા બાળકો આજની તારીખમાં સર્વાઈવલ ટુ હેલ્ધી સર્વાઈવર, એટલે આજની તારીખમાં સરસ જીવન જીવી રહ્યા છે, નોર્મલ લાઈફ તરફ જીવન જીવી રહ્યા છે. જેથી gujarat સરકારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ સ્કીમ અંતર્ગત અમને પણ સેવા કરવાનો મોકો આપ્યો, તે બદલ હું gujarat સરકારનો આભારી છું.